તો કેમ છે બધા?
ભાવના ભીંડા છોડી
અરે મમ્મી અમારે આ બૂમો પાડવાનું ચાલુ કરી, ભીંડા ભાવ અને પેલું ભાવ ને, કેમ કે અમારે મમ્મી શું કામ કરે છે કમ ખેતરમાં ટામેટા વળી જા ખને મમ્મી ખણી ખાય.
ને ફાલતુ ખોતરે તો
તો સાંજે અમે કેવું છે, આજે થોડા લેટ વા શું
ચાર ટામેટા.
ચાર ટામેટા નહીં તો કોઈ કીધું મામી મમ્મી ચાર ટામેટા માંગે કીધી
ચાર જ કીધા. ચાર કીધું.
એવું. તીસું તું ફુગોયલો મોઢામાંથી બહાર કાઢ લે પેલા.
આ સારો કાપલો સારો
હે હું વાડી લે પણ ટામેટા એ માંગે કે હવા મેં ટામેટા ઉમરેલી ત્રિશુ.
તો મને
ચાર કીધું.
હે મેં હોલી મેં સુટ્ટી કરી લે.
ચાર ટામેટા.
હવે હમણાં હાલ હે ઉભી ને ઘડીક જપી જાને. હવે તીસુ એ ફુગોયલો નાખી દે, એમ નહીં કરવાનું તીસા એને ટામેટા સુટેલી
માં ચાર કીધું, ચાર ચોગડે.
કે તે લીએ હે મેં કે તેલી હમણાં. આ મમ્મી ગોવારી હો લાગી લઈ લેલી ગોવારી તોડ દેવા
હા, એમ નહીં તો આ દોડે ખાવાને એ ટાઈમ જોગા બનાવવાનો.
ચાલી મેં જમ હમ
નહીં.
મેં કે દેખો હવે અમારે આ મમ્મી આજે ખાતરીની તહેવાર છે એટલે દાળ ધોવે છે.
ખાતરીના ઢેબરા.
મારા મમ્મી એક ટગારામાં ભરી ભરીને મૂકે, ટગારામાં પેલામાં પ્લાસ્ટિકનું છે. તો હેલો એવરીવન, Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો. દેખો દોસ્તો, આજે અમારે અખાત્રી મતલબ ખાતરી બીજની બધાને ઢેર સારી શુભકામના. અને અમારે ત્યાં અત્યારે તહેવાર ઢેબરાનો તહેવાર થશે. પછી અમારો પૂરો વીડિયો દેખ લેજો દેખી લેજો, કેમ કે આજે અમારે અખાત્રીના દિવસે ઢેબરા બેબરા તહેવાર પૂરો ફૂલ મનાવશે. પછી બધા પાણી લઈને આમ એકબીજાને છાંટશે, એકબીજા પર રેડશે, એવી રીતે અખાત્રી અમારે ઉજવાય. તો દોસ્તો જઈએ ચાલો, કેમ કે આ છે મારું પૂરું ઘર છે. પછી પેલો ફર્સ્ટ રૂમ છે, ये સેકન્ડ, ये थर्ड, इस वाले में फोर्थ रूम और आगे जो एरिया है, અરે સોરી, બીચ में હિન્દી, આગળનો છે એ કિચનનો રૂમ છે પૂરો. આગળ છે છે ગરમી બહુ થાય છે તો અમે થોડું નાનું અમથું કુલર લઈ આવ્યા, કેમ કે ગરમી ફૂલ થાય છે. કેમ કે છોકરા માટે જોઈએ, અમારે તો ચાલી જાય છે, એટલે એ જરૂરી છે. અને જો અત્યારે એમના ચોપડા બધા વિખેરી વિખેરીને બેઠા છે, કેમ કે વાંચી વાંચીને થાકી ગયા. છોકરાઓનું કામ કેવું હોય એવું હોય. તો તમે અમારો પૂરો વીડિયો દેખો. બધું મારી મમ્મી શાકભાજીની વાડીમાં ગયા, બધું જ છે. અને દાળ ધોવે છે, પછી બનાવે છે, તે અંદર છે. તીસુ.